શિનોરમાં ખરાબ રોડના મુદ્દે શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડાઓને હાર પહેરાવી, શ્રીફળ ચડાવી અને અગરબત્તી કરી ખાડાઓની પૂજા કરી અનોખો વિરોધ નોંધાવ્યો. શિનોરથી માલસર જતા માર્ગ ઉપર મામલતદાર કચેરી નજીક કરજણ કોંગ્રેસ આગેવાન પિન્ટુ પટેલ વેમારડીની આગેવાની હેઠળ સત્તાધીશોના કાને ફરિયાદ પહોંચાડવા ખાડા પૂજનનો અનોખો પ્રયોગ કરી તાલુકાની ગ્રામ્ય જનતાની ફરિયાદને આપવાનો પ્રયાસ કર્યો હતો. શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા 6 નવેમ્બરને ગુરુવારે ખાડા પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એ રીતે સરકારી તંત્રને ખુલ્લો પાડવાનો જોરદાર રીતે પ્રયાસ હાથ ધર્યો હતો. આ પ્રસંગે કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ વેમાડી સરકાર અને કોન્ટ્રાક્ટરોને આડે હાથ લીધા હતા અને જણાવ્યું હતું કે શિનોર મામલતદાર કચેરીથી 100 મીટરના અંતરે શિનોર માલસર રોડ ઉપર ખાડાઓ પડી રસ્તાઓ ખરાબ થયા છે, જે અંગે જાહેરમાં બતાવવા માટે અને કોન્ટ્રાક્ટર પદ્ધતિ નાબૂદ કરવા શિનોર તાલુકાના માર્ગોની દુર્દશા અંગે ખાડા પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ તાલુકા કોંગ્રેસ સમિતિ શિનોર દ્વારા રસ્તાનું ખાડા પૂજન કરવામાં આવ્યું છે. મામલતદારથી 100 મીટરની અંદર જે ખાડા અને જે રસ્તો ખરાબ છે અને કોન્ટ્રાક્ટર પણ વેઠ ઉઠાડે એવું કામ કર્યું છે, એ પણ આપણે દ્રશ્યો જોઈશું મીડિયાના માધ્યમથી. અને અત્યારે અમે આખા કોંગ્રેસ સમિતિ શિનોર દ્વારા ખાડા પૂજન કરી અને આ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડ્યા છે. શિનોર તાલુકાના દરેક ગામડાઓના રસ્તાઓ અત્યારે ખૂબ જ ગંભીર પરિસ્થિતિની અંદર છે. જવા આવવાની ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં જોવા મળે છે. એને લઈને અત્યારે અમારી દેખતા એક બાઇક વાળો પણ પડ્યો હતો. એટલા માટે કહીએ છીએ કે ભ્રષ્ટાચારને દૂર કરવું હોય ને તો કોન્ટ્રાક્ટર સિસ્ટમને બહાર કાઢવી પડે અને જે આ કોન્ટ્રાક્ટરો દ્વારા અત્યારે આ રોડનું કામ કરવામાં આવી રહ્યું છે, તેનીમાં પણ હલકી કક્ષાનું વાપરી અને કામ કરવામાં આવી રહ્યું છે.